Hey guys, welcome back to our channel Poorva Prachi and good morning guys. Um, Prachi ready થઈ રહી છે. પ્રાચી બસ સ્કિન કેર કરી રહી છે. આ ખાલી ક્રીમ લગાવી રહી છે અને મેં કરી લીધું છે skin care, like cream and all, sunscreen. Prachi sunscreen use કરી રહી છે એન્ડ અંદર જઈએ, અંદર જઈએ. યસ ગાઈઝ, એન્ડ અમે રેડી છે ને હવે અમે સ્કૂલે જશું. એન્ડ આજે છે Friday, એટલે લાઈક બહુ ખુશી થઈ જ્યારે Friday આવે, કારણ કે પછી સેટરડે સન્ડે હોય ને એટલે લાઈક આરામથી ઉઠવાનું. બટ કદાચ તે અમારા પ્રમોશન્સ છે કદાચ સેટરડે સન્ડે, કાં તો શૂટ તો છે જ તે. સો મજા આવશે અને મજા જ આવવાની છે. સો ચલો ગાઈઝ, અમે સ્કૂલે જઈએ, પછી સ્કૂલેથી આવીને મળીએ.
So guys, we are back from school અને બહુ જ ગરમી છે, હદથી વધારે ગરમી છે. સો અમે સ્લીવ્સ બી પહેરી લીધી હતી આજે એન્ડ હું તો ટાઈ નીકાળી જ દઉં છું અને બટન બી ખોલી દઉં છું, કારણ કે મને બહુ સફોકેશન થાય છે. એન્ડ બસ અત્યારે ઘરે આવ્યા છે અને અત્યારે જસ્ટ જ આવ્યા છે અને પ્રાચી એ કદાચ ના ના નહીં બદલ્યા કપડાં, નહીં બદલ્યા. પ્રાચી ના ના, મને કે.
મને દેખાડતી પણ નહીં, બહુ મારીશ.
હા, ખાલી કે how was your day?
બહુ જ વાયરલ. ના હા, બહુ મજા આવી.
ના ના, બહુ જ મસ્ત હતો આજે. એટલું હસ્યું, એટલું હસ્યું ને નજર ના લાગે. ટચવુડ ગાઈસ, કારણ કે ગાઈસ જ્યારે
અને ગાઈઝ, મને છે ને એકચ્યુઅલી મારા એલ્બો, ના સોરી, મારા શોલ્ડર પર ઇન્ફેક્શન થઈ ગયું છે શાનું.
અહીંયા
સો મને એવું લાગે છે કે ઓઇલના લીધે થયું છે, એટલે હું આજે હેર વોશ કરીશ અને ત્રણ દિવસ ચેક કરીશ કે શા માટે થાય છે. અને જો એવું હોય કે લાઈક because of oil, તો હું ખાલી બે પોની વાળીને જઈશ, પણ પ્રોપર યુનિફોર્મમાં જ જઈશ.
યસ, યસ.
નો એક પોની, ઓકે?
એન્ડ બસ કંઈ નહીં, ફટાફટ પહેલાં કપડાં ચેન્જ કરીએ, પછી આજે શું જમવાનું છે એ બધું દેખાડશું guys. So stay tuned. So guys, હજી અમે કપડાં ચેન્જ નથી કર્યા, જેમ ડેલી નથી જ કરતા આમ તો, બટ કાલે જલ્દી કરી લીધેલા, કારણ કે અમારે હજી નાવાનું છે, because hair wash કરવાનું છે, that's why.
એઝ યુઝ્યુઅલ. કેમ નહીં કરીએ? ફટાફટ બોલ. પ્રાચીને ઇન્ફેક્શન થયું છે એ બહાને પૂર્વા બી ધોઈ લેશે વાળ.
હા, તો સારી જ વાત છે ને, ખરાબ ક્યાં વાત છે? અને અત્યારે અમે જમવા બેસી ગયા છે ને આજે છે ને જમવાનું મીન્સ જમવું નથી,
એટલે નાસ્તો કરવો તો બહુ જ.
લાઈક એવું બહારનું જ ખાવાની ઈચ્છા હતી ગાઈઝ, એટલે આજે અમે બહારનું લીધું છે.
ખાંડવી છે અને
ખાંડવી છે, દેન સમોસા છે અમુક, જે અમુક હું તો ખાઈ ગઈ હમણાં અને હું ભૂલી ગઈ બ્લોગ શૂટ કરવાનું, બટ છે સમોસા હજી બી છે. એન્ડ બીજું શું છે મમ્મા?
હમ પાપડી છે.
પાપડી છે, કઢી છે, ચટણી છે. ચલો હવે રાહ નથી જોવી, જમીએ અને તમને બી દેખાડી દઈએ. સો ગાઈઝ, અહીંયા છે ખાંડવી, અહીંયા છે મિની સમોસા, અહીંયા છે વ્લોગ એડિટિંગ એન્ડ અહીંયા છે શું પપૈયાનું છીણ છીણ હું છુંદો બોલતી હતી.
યસ. છીણ. છુંદો બોલવાની હતી.
અહીંયા છે. સો ચલો.
છુંદો બી બને પપૈયાનો, એવું નહીં કે કેરીનો જ બને. બહુ બધા છુંદાઓ બને, બહુ બધા. ખાધું છે ક્યારે?
વાહ વાહ વાહ. ના ભાઈ ના. તે ખાધું છે? તે ખાધું છે?
હાસ તો છુંદો મમ્મી ઘરે બનાવતી હતી, you idiot.
ક્યારે? હા, તો છુંદો તો ખાધેલો જ છે ને.
હા, તો તું ના પડે ના.
તો તો પપ્પાયું બોલી હતી. એન્ડ અહીંયા કઢી બી કાઢી લીધી છે અને આમાં છે પાપડી. સો ચલો, શુભારંભ કરીએ, ભૂખ લાગી છે એટલે.
ચલો, બલ્લે બલ્લે કરીએ.
Let's go. Wow guys, આ શું છે મમ્મી? જણાવી દો બધાને.
આ છે રોઝ લસ્સી.
યસ, સો નીચે મૂકી દો એકવાર. સો હું દેખાડી દઉં એકદમ પરફેક્ટ.
અને હોમમેડ છે.
Yeah. Oh. <laughs> So guys, uh, here it is, rose lassi and uh, Prachi, uh, બહુ મજા આવશે, બહુ જ લાઈક દેખાવામાં તો એટલું ડિલિશિયસ લાગી રહ્યું છે, એકદમ સ્ટ્રોબેરી ટાઈપ ઓફ. બટ હવે ટેસ્ટ કરશું. આ શું કરે છે પ્રાચી?
કૃષ્ણ મારે દાંડિયા.
તો ચલો પ્રાચી, તું ટેસ્ટ કર પહેલા. લે.
Let's
Let's it.
let's taste it, let's eat.
<laughs>
હા,
Mummy તે છુપાઈને જોવે છે કઈ.
અરે યાર, મમ્મી સાચું તો બોલી, અમે થોડું ખોટું બોલીએ? અમે થોડી પપ્પા છે.
હું રિએક્શન જોઉં છું કે એ સાચું બોલે છે કે નથી બોલતી, એને ભાવે છે કે નથી ભાવતી એમ.
લિટરલી જે બહારની લસ્સી હોય છે ને પાતળી પાતળી, એના કરતાં થાઉઝન્ડ નહીં ને હંડ્રેડ, સોરી, હંડ્રેડ નહીં,
મેં થોડી થીક રાખી છે.
which is the best thing.
Yes.
Guys, હું બી હવે પી લઉં, મને બી હવે તે લાઈક ટેસ્ટ કરવાનું મન થાય છે થાય છે ગાઈઝ, આ શું થઈ રહ્યું છે?
ગામડાની છોકરી આવી રહી છે.
Yes, so stay tuned, guys.
So guys, અમે ઉઠી ગયા છે ને એ અમે લોકોએ અ, અમારું લંચ કર્યું, એની પછી અમે શૂટ જ ના કર્યું, ખબર નહીં કેમ કેમ કેમ.
હું અત્યારે ઉઠી છું.
હા, અને હું સાડા પાંચ વાગ્યાને ઉઠી છું. પહેલાં મેં ઉઠ્યું, પછી ખાધું, જ્યુસ પીધું, પછી મારા મેં હેર વોશ કર્યા, કારણ કે ગાઈઝ, બપોરે બિલકુલ એનર્જી નથી.
આજે મેચ છે, હું જણાવું.
એનર્જી. આજે શાની મેચ છે?
આજે કે કે R versus Punjab Raider Kings, Punjab Kings.
તો in my opinion K K R should win.
Yeah, so
It will, I know that.
so that and અત્યારે હું અ, લખવા બેસું છું. હું ખબર નહીં કેવી બી દેખાતી હોય, ગાઈસ, ઇગ્નોર કરજો, કારણ કે અભી હાલ જ ઉઠી છું.
ના, you are looking cute. કેટલો મસ્ત મારો. હા, શું બોલી તું? મસ્તી કરું છું પણ.
હું એમ કહું છું કે અમે અત્યારે લખવા બેસું, પ્રાચી કેમેસ્ટ્રી પૂરું કરશે અને હું અત્યારે જિયોગ્રાફી કાં તો કાં તો હા
અને મમ્મા ઘરનું કામ કરશે અને કાં તો ગુજરાતી લખીશ. હા, સો હું અત્યારે કેમિસ્ટ્રી લખીશ, કારણ કે આજે અ, મારી કેમિસ્ટ્રી નોટબુક મારી જોડે હતી, પણ મેં મારી ફ્રેન્ડને આપી હતી પાછળ કે તું લખી લે, વાંધો નથી, કારણ કે અ, એને ચેકિંગ હતું આજે.
યા
એન્ડ મેં આ રફ બુકમાં લખ્યું છે, but who cares?
Who અને મેં બધું કમ્પ્લીટ કર્યું છે ગાઈઝ, હું તમને બતાવું.
So બસ હવે પણ.
ના ગાઈઝ, ના, જુઓ, એન્ડ સુધી મેં પૂરું કર્યું છે. હા હા હા.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. આજે ડિનરમાં શું બને છે એ પણ દેખાડશું અને આજે તો અમે લોકો રાત સુધી જાગશું.
હા.
એટલે વ્લોગિંગ બી થશે.
કારણ કે કાલે સેટરડે છે.
કાલે સેટરડે છે ને પ્લસ પોઈન્ટ કે પપ્પાએ કીધું છે કે આજે બધું તમારું વર્ક જેટલું બી બાકી છે એ ફિનિશ કરી લેજો, તો તેથી આપણે કાલે શૂટ કરી શકીએ અને કાલે સાંજથી તમે ફ્રી પડી જાઓ.
ફિનિશ કરી લેજો. જો તમારે કામ હોય તો. યા,
સન્ડે બી ફ્રી, એટલે આવો મોકો અમને વન્સ ઇન અ વાઇલ, વર્ષના વર્ષ દાડે જ આવે છે.
સો ચલો સ્ટાર્ટ કરીએ.
લખવાનું.
હમ
સો ગાઈઝ, આજે ડિનર બહુ જલ્દી આવી ગયો લાગે છે, હે Poorva?
યા, અરે મને શું, હું નોટ્સ દેખાડ, નોટ્સ દેખાડ,
Poorva, don't don't bullying this thing.
ગાઈઝને notes દેખાડ. ગાઈઝ નોટ્સ કમ્પ્લીટ કરી રહ્યા છે. ઢગલો નોટ્સ ફેલાઈને બેસી ગયા છે અમે અને એસી બી ઓન કરી દીધું છે.
આનું નામ શું છે આ ખાવાનું?
સેવ ટમેટાનું શાક. ના ના ના, અને તેલવાળી ભાખરી કહેવાય, પાપડી કહેવાય, કોફી કહેવાય, પૂર્વા કહેવાય.
અને આને અને આને પૂર્વા કહેવાય?
હા, પૂર્વા જ કહેવાય.
અચ્છા, હું તો ભૂલી ગઈ હતી એટલે કહું છું.
યસ, અને અત્યારે કેટલા વાગી રહ્યા છે હું તમને દેખાડી દઉં. અત્યારે વાગી રહ્યા છે.
હા ગાઈઝ, એક મિનિટ, એક મિનિટ, મારે એક વસ્તુ ક્લિયર કરવી છે. અમુક લોકો વિચારતા હશે કે આ ગાડલું અહીંયા ને અહીંયા કેમ રહે છે? સો the thing is કે બેસિકલી ગાઈઝ, પપ્પાને બહાર સૂવું ગમે છે, એસીમાં નથી ફાવતું પપ્પાને સૂવું. એમની બોડીને એસી હદતું નથી એવું પપ્પા કહે છે એન્ડ એવું જ છે ગાઈઝ. પપ્પાની તબિયત તરત ને તરત ખરાબ હોય થઈ જાય છે, એટલે અમને બહુ માથાકૂટ ના થાય ને એટલે અમે અહીંયા ગાડલું અહીંયા ને અહીંયા રાખીએ, બરાબર?
અરે પપ્પા જ કે અહીંયા અહીંયા રાખો, અમે તો લઈ લઈએ.
હા, બપોરે બી ગાડલું નહીં જ ઉપાડવાનું, that's all. And પપ્પાનો હુકમ સર આંખો પર.
હમ હવે હવે વાગી રહ્યો છે nine two.
nine ten, હા, નાઇન ટુ. એન્ડ સન્ડે જીટીની team versus R C B.
R C B.
Finally guys, R C B જીતી ગઈ એક એક મેચ.
સો આજે છે કેકેઆર વર્સેસ હમણાં જેમ જણાવ્યું પંજાબ.
પંજાબ.
અત્યારે સ્કોર કરી દીધેલો છે two zero seven K K R K K R.
સો અત્યારે કેટલો બોલતાય આવડશે? હે, આટલી જલ્દી કરી બી દીધો આ લોકોએ? મને લાગ્યું કે વાર લાગશે હજી.
Sixteen જોઈ લે, એ દેખાડીશ નહીં,
દેખાડ. ઓકે, આમાં દેખાય છે. આ આ શું થઈ ગયું? લે, કંઈ જ ના આવે.
પછી કોપીરાઇટ આવી જાય.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ હવે. અને પછી શું કરીએ છે?
જમીને પછી નોટ્સ લખશું અને નોટ્સ લખશું પછી કોઈ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થશે એ જણાવશું તમને.
શું કરશું ત્યારે? નોટ્સ જ લખશું.
પપ્પા આવશે.
થશે તો શું થશે?
થશે થશે.
So guys, mummy cut કરવાના છે ક્યુકમ્બર્સ, કારણ કે અચાનકથી ખાવાનું એટલું મન થઈ ગયું કે ક્યુકમ્બર્સને પીસીસમાં કટ કર્યા હોય એન્ડ એની પર મીઠું, મરચું અને થોડો ચાટ મસાલોનું ઉપર લીંબુ.
મીઠું, મરચું, લીંબુ.
ઓ my God! અને પૂર્વા અને પૂર્વાએ વાળ નથી ધોયા, તો કાલે જો હું બહુ ફેશન મારીશ વાળની તો મને કહેશે મેં નહોતા ધોયા.
મોંમાં પાણી આવી રહ્યું.
ઓકે,
સાંભળ, હું અત્યારે જ ધોઈ લઈશ, હજુ ટાઈમ છે મારી જોડે.
આવી રીતે કેમ વાત કરે છે પણ?
કારણ કે તું હમણાં બોલે એટલે.
Oh my God guys guys પૂર્વાએ કીધું હતું કે કંઈક ઇન્ટરેસ્ટિંગ થશે.
અને મેં કીધું ને, થયું ને.
ઓહો, આ ઇન્ટરેસ્ટિંગ હોય.
તો શું છે આ? હે, what?
Stay tune guys. સો બોલ કંઈક, કંઈક તો બોલ.
So guys, here it is. અમે મમ્મી જોડે બનાવડાવી દીધી છે કાકડી. બસ હવે.
બનાવડાવવાની ના હોય કાકડી.
અરે ભાઈ, મિક્સ બધું કરાવી દીધું છે ને, બધું નખાઈ દીધું છે, બસ હવે મિક્સ કરવાની વાર છે.
હા.
એ મમ્મી મિક્સ કરી દેશે.
હમ હમ
અને મમ્મી કરી દેશે ને, મમ્મી હા પાડી. સો ગાઈઝ, ચલો ખાઈએ. બહુ જ લાઈક મોંમાં પાણી આવી રહ્યું છે અત્યારે. એમને જ હું ખાઈ લઈશ પહેલાં તો.
ગાઈસ, કાલના વ્લોગમાં જોજો મારી આંખો કેવી છે કે નહીં.
આ ગલી પછી કરી દેજો.
સો ગાઈસ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
પ્રાચી, શું શું મોઢું છુપાવે છે? ના, મોઢું દેખાડ ને. ગાઈઝ, ઉપર બુક્સ મંગાવે છે અને કહે છે મને ઉપર આપી દે, હું ઉપરથી જ લખી દઈશ.
જાને યાર.
બપોરે સૂતી તોય ઊંઘ આવે છે નાની છોકરીને. અને અત્યારે ટાઈમ જો, હજી એટલા વાગ્યા બી નથી. હે પ્રાચી, ચલ ને ઊભી થા ને, ઊભી થા, ઊભી થા, ઊભી થઈ જા ખાલી. લે ચલ, ઊભી થઈ જા. હાથ આપું તને, બીજો હાથ આપ લે. પાછળથી ભૂત લાગે છે. હવે લખવા લાગ. ઓકે.